સયાજીગંજ પોલીસ દ્વારા રાત્રિના સમયે વાહન ચેકિંગ સહિત બ્રેથ એનેલાઇઝર વડે પણ ચેકિંગ કરવામાં આવ્યું. 31stની આગલી રાત્રે જ આ ચેકિંગની શરૂઆત કરી દેવામાં આવી છે. સયાજીગંજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આ કામગીરીમાં જોતરાયા હતા. એસીપી ડીજે ચાવડાની આગેવાનીમાં સયાજીગંજના પોલીસ ઇન્સ્પેક્ટર સ્વપ્નિલ પંડ્યા અને તેમના સ્ટાફ દ્વારા બ્રેથ એનેલાઇઝર વડે ચેકિંગ કરવામાં આવ્યું છે. રાત્રિ દરમિયાન કાલાઘોડા સર્કલ પાસે પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. ખાસ 31stને ધ્યાનમાં રાખી અને આ બ્રેથ એનેલાઇઝર તેમજ વાહન ચેકિંગની જે કામગીરી છે તે પોલીસ દ્વારા અહીં કરવામાં આવી હતી.
અને જેના સંસ્કાર જળવાવા જ જોઈએ તે આવી રહ્યા છે કે કોઈ પીધેલી લોકોની શાંતિ.